જય શ્રી ગોતરવા સીતારામ. પૂણા આઠ વાગ્યા સા બનાવવા. આઠમાં થોડીક વાર પણ હે ને હમણાં ટાઈટ હોય ને તે સા વહેલો પૂરો થઈ જાય ને કામ હે તે બધા વહેલા ઉઠે.
હા, હમણાં પાણી હાલે ને.
હે એમ આજનો દિન છે. હમણાં થોડાક દી બહુ ભીડ આલી, એ બહુ એટલી ભીડ નથી.
હા, એવું એટલું કામ ને તું એક બે દી હે.
હા, બે જ દિન ને પાણીનું હોય ને લાઈટ આવે ને તો હાલે, નકર લાઈટ જાય આવે તેવી કોઈ લાઈટ.
હા, કાલે તો આખો દી નતી.
હા, ને લાઈટ હોય ને હમ્યું થાય એવા હાટું લાઈટ નથી આવતી. બસ કામ બદલાવે, તાર બદલાવે.
હમ.
તો સા થઈ જાય તો સા પીએ ને આગળ બધે હો હો ને કામ વ્યા જાય. અથવા પાણી વારવા જાય, ટ્રેક્ટર રાખવા જાય, એવું બધું કામ.
હા, એવું બધું હાલે હજુ ને.
પણ એમ ને ઓરવણું થઈ જાય ને પછી બીજા પાણી એટલી વાર ન લાગે, પેલું પાણી જતું હોય ને વાર લાગે. એમાં મારે એક ખેતર રહ્યું બાકી, કમ્પ્લીટ થયા કામ બધે ઓરવાઈ ગયા ને અડધર ખેતર હે ને તો બીજું પાણી વાળી દીધું ને.
હા, બીજું પાણી પીવે જવાય. જીરામાં તો ત્રીજું હાલે.
હા, પછી હે ને વાહમર વાહમર પેલું ને બીજું ને ત્રીજું પાણી હાલતું હોય વાહટું. પછી અમારે અલગ અલગ જગ્યાએ ખેતર હે તો થોડીક વાર લાગે. બે પાણી ભરી જાય ને પછી એટલી વાર ન લાગે. તો બસ સાવ કરે ગો તેમ નાખી દે દૂધ ને પછી બધે પેલી સા હેન સા થઈ ગયો. તે હમણાં તો બાર બાર મૂકીએ તો ઠરે જાય એવા હાટ બધે રોહડા પી લઈએ પછી પોતું નહીં થાય. કમ્પ્લીટ થઈ ગયું. ને જો આ ચા પીવાનું હાલે આઠ વાગ્યાનું, ટાઈટ ન લાગે એવા હાટું. ના, થોડીક વાર ન લાગે. એમનું પિંજરું હે ને આ છે સાહીન ગોરી મમ્મી નાખ્યું ગરમ પાણી. ગરમ પાણી નાખી દઈએ ને તો વેલેરી ધોવાઈ જાય. અને ઠામ ધોવાનું ને વારવાનું નહીં બાકી હે કે સોમુ અને ભીહું ફેરવે તે ફેરવાઈ જાય ને તારી એમ તો પછી વરાઈ જાય. હમણાં ટાઈટ હે ને તે વેલેરી ફેરવી નાખીએ કે અમારી કોરાક ખુલ્લું હે જો ઓથ કરવાનું બાકી હે. ઓથ થઈ જાય ને પછી વાંધો નહીં આવે, ઓઢર પડે ઓથ નહીં એવા હાટું. તે પછી ઢારિયામાં જ પીવરાવી આગળ ગર ને પાણી એમ કે ઢારિયામાં થોડીક ઓછી ટાઈટ લાગે એવા હાટું અટાણ મેં બદલાવ નાખી. બધા ચા પીએ લીધું, ચા પીએ પછી કામ સ્ટાર્ટ કરી દીધું. તે વહેલારું થઈ જાય. હમણાં હે ને ટાઈટનું હવારે થોડુંક મોડું થઈ જાય.
કે હવારે ટાઈટ વધારે હોય તે કામ બહુ થાય નહીં ટાઈટનું, એવા હાટું મોડેરું થાય. પણ હમણાં ખેતરમાં ઓસેરું કામ ઓછું થતું જાય હતી, બહુ વાંધો નહીં આવે. તે ઠામ ધોઈ નાખીએ પછી બીજું કામ સ્ટાર્ટ કરી નાખ. ગોરી પાણી નાખ્યું ને એ ઠરે જાય. ગોરી સાહેવાળી હોય ને ઘી નીકળે ને એવા હાટું ગરમ પાણી નાખીને ધોઈ નાખીએ.
ને આ જો હે ને ભીહું પાણી થાય બદલાવે ઢારિયામાં, પછી પાણી કરીએ. ને હવે એકાથી બે રહ્યું ને આખું જ વારવાનું બાકી. હમણાં પવન હે ને હુકલ સાર હતી બહુ જ ને ઉડે, કે કે પવન હોય ને સાર હુકલ હોય એટલે પાંદડા પાંદડા ઉડે ને ખડેલા ને બદલાવાય ગયા, ખાલી ભીહું જ રહ્યું જાજીયું. ના હે ને આજ રાતે ભીહી વંડી પાડી નાખી હતી, તોડાવી નહોતી પણ ખબર નહીં લાંબી બંધાઈ ગઈ હતી, ના પૂગે ગઈ. ને આ પેલાની હે જૂનવાણી વંડી, તેવા હાટું પાડે નાખીને. આ પાણો જો કવડો મોટો, પગમાં પડે તો પગ ભાંગે, આ દાળને લીધે અટકે ગયો.
ખીચડી હે ને થોડાક રોટલા હતી પડોળીને મૂકી, જઈને ધ્યાન પડે જાય તો આખો રાત જો હાઠો છે મોંમાં બરોબર ફેર બધું ભેગું સાર ને ખીચડી. સેલી પીહરાય બીજું થઈ ગયું ના બદલાવ નાખી. અટાણમાં કુસો પડ્યો હોય ને એ ખાઈ હવાર હવારમાં પાંદડાને કોઈ પડ્યા છે વારવાનું બાકી છે, હાટું વરાણું નથી. નાણી જો આખું ઉડાડે નહીં કઈ પછી આગળ લેતા લઈ હું ઊભી તેને ઉડાડે લેતો ને હવે ને આ બધે વારું ને દૂધના કઈને આગળ દૂધ ચાહે. અટાણે સાર હોય ને તે બહુ જ પાંદડા ઉડે, આપણે ઢગલી ઢગલીઓ થઈ જાય ઝાડવામાં.
ને જ્યાં હે ને પાણી કરે મંજુ આ ભી ના બાંધી હતી એની વંડી પાડી હે તા દુબલી પતલી પર વંડી પાડી નાખી તો સારું કંઈ થયું નથી. તો જ્યાં પાણી થાય ગરવાર પાણી પીવરાવી લીધું ને પાણી પીવરાવીએ ઓલી કોથી લાઈન સર લેતા આવે આ થઈ ગઈ.
અટાણે હે ને સાડા નવ પૂણા દસ થયા હે ને મારે જવાનું હતી અમારા પાસે જ મંદિર હે ને દીવા કરવા ગુરુવારે ને તે ને દાળ બહુ ખાય. પાછી હવે સા દસ વાગ્યાનું કર્યું ને દાળની વઘાર્યું ને રેસી જે ખેતરી હતી આવે લેવા આવે ને પેલા હું દીવા કરતી આવું.
કાલ જ મંદિર હે તો કાલ ફેર ફરી જાય ને જા અમે સીતાફળી સીતાફળ આવ્યા. બે હે જે નાના હે, બીજા હે પણ ઝીણા ઝીણા હે, બહુ નથી ઉત્સાહ હે. અત્યારે છે ને બે જ દેખાય જાજા ને, એટલે ઉપર હે ફાળ. હમણાં ને બધા ઝાડવા હુકાય, ભૂર ના હુકાતા હોય તે કઈ કઈ. આ બોર્ડ હે ને એમાં જે બોર્ડ નથી પાકતા, ઓલી કોરા હે ને એમાં પાકે ને આ જે હાવ કાસા હે. ઓલી બોર્ડ એમ પૂરા થાય ને પછી આ સ્ટાર્ટ થાય. બે અલગ અલગ હે ને એક બોર્ડ એમ કાપી નાખી કે નડતી હતી વાત. ને આમાં હે ને મોકવાણા બહુ જ ના હે ને જો આવું દેખાય એ થાય કે પાકે ગયું, પણ આ પાકું ન હોય, કાચું બોર હોય, રોગું દેખાય. પાયકા હે
ખાવું બોલ ખાવા. બોલ.
બોલ એમાં હે હજી ઓલા ને પાયકા, આમાં તો પાકે ને ઘી ખાવું,
તો ભાઈ ગયા ઈ કઈ ખાવાનું.
દીવા કરવાનું, દીવો કરવા ગઈ હતી.
હમ.
જો હે ને પોણા પાંચ વાગ્યાના હું બેરલમાંથી બાજરો કાઢી બાસકામાં રાખ્યો હતો ને એ પૂરો થઈ ગયો. બેરલમાં કાઢવા રહ્યો હતી, બેરલમાં ભર્યો તો ને બે દરણા જેટલો કાઢી લઈ ને તો હાલે શિકાર બેરલ ભર્યા ને તે પછી નમે નહીં એકલાવથી એવા હાથ. આજ રાઈસીને ઘેર હતી એવા હાથ નીકળી જાય. ચા ને એટલે બાજરો હુકો, આખો દળણું નથી કરું, બેરલમાંથી કાઢ્યો ને તેવા હાટું વધારે કાઢી લીધો. રોટલી છે ને અડધી થઈ ગયું, અડધી રહ્યો એમ. આ છે ને ગડબડ થઈ ગયું લોટમાં, એવા હાટુ રોટલી કરવી પડી. બાકી વધારે અમે બાજરાના જ ખાઈએ. સાંજે રોટલી કરી એવા હાટુ વટાણે તો પછી કરવું પડે, લોટ ન હોય તો કરીએ, નકર પાછું ટિફિન ને આટાવાળાને લઈ જવાનું હોય ને તો વધારે પૂરતા રોટલા જ કરીએ.